આખા મેહોણામાં ચર્ચા, અમે રંગીલા રાજા. વાજી જેટુ આવતના કાળજા.
હા,
ચાર વાગે હું થાકીને આવ્યો તો મને ખાવા આપે.
ખાઈ આવો ડોહા, અંદર પડ્યું.
અંદર જઈને મારે ખાવા જવાનું પાછું.
ઓય, ખીચડું બનાવ્યું, ખાઈ લો, જાઓ.
ખીચડી મારે ખાવા જવાનું એમ?
ઓવા જાઓ.
તારા હારા હારા જલસા કરવાના, ખાવા બેઠા બેઠા હારી રોટલી ખાવાની, રૂપારી
ડોહા, હું તો ખાઉં ને, હું લેવા ના ખાઉં?
ઘી ચોપડી ચોપડી રોટલી ખાવાની, મારે ખીચડું ખાવાનું.
તે તમે બનાવી બનાવીને ખાઓ.
એટલે મારે બનાવવાનું, ખાવું જ પડે, છૂટકો સાવ.
બનાવું જ પડે, ખાવું હોય તો. ખાઓ ખીચડું તમે. હા, આપણે તો શું આ તો આપણે તો રોટલી ખાઈને બેઠા જ છે ને, આપણે શું ચિંતા? હા, એમને ખાવું એમ ખાય, આપણે તો ઊંઘીએ શાંતિથી.
ડાયા ડાયા કાકા,
આવી ગયું. હા, જો છોકરા, આ ઘર આવી ગયું.
અરે કરશો.
ઓહો ઓહો, આ તો પેલા ડોશી લાયા તે રવા નહીં.
શું જ્યાં છે?
એ જમવા બે હે. હા,
જમવા જ્યાં છે.
સુખ છે હો ભાઈ. આ બાયરીઓ લાવીએ તો સુખ તો મારા આપણો.
આવો, બે બે હોય, અંદર આવો. જમવા બેઠા છે.
ઓવા
બોલાવજો.
વાય તો પેલા હોય આમ આટલા આટલા તો.
વાપરા ડોહા, આ બોલાવા કોક આયું હોતે.
હા, એટલે ખાવા બેઠો છું. કોણ છે?
હું નહીં ઓળખતી ડોહા.
એ લુખા કાકા, અમે છીએ ડાયો કાકો, ગો કાકો બે.
એ હારું, આવું હો, જમવા બેઠો છું, આવું છું.
જલ્દી આવો, કોમ છે અમારે, ઉતાવળ છે.
એ હાલે જ આવું, ખાઈ લેવા આવ્યો, વારું કરું છું.
ડોશી, તમે કહેજો જલ્દી આવું.
ડોહા
હા, આવ્યો. આવો આવો આવો
અત્યારે 3 વાગે જમવાનું,
આવો આવો, રામ રામ.
3 વાગે રમાતું હ.
ભાઈ, હવે જે ટાઈમે અમને જમવા મળતો હોય જમીએ. ખેતરમાં જતો ચાર વાટીને આવ્યો અને હવે કીધું જમી લઉં થોડું એમ.
હા હા હા,
આ બૈરુલા તો દુઃખ છે હજી.
ભાઈ, હવે તો જો લાખ રૂપિયા ખર્ચી ના આવે, જે સહી છે. હવે
વાત સાચી. પેલું તમે કહેતા તે લાયા.
આ છોકરું લાવ્યો.
ઓવા,
હા, સારું ભાઈ, કામ કરશો ને મારું
હા, હું તો કરો હો ડાકા.
બધું કામ
ભાઈ,
બધું કામ કરશો ને?
કરજો હો,
રોટલા બનાવવા પડશે હો.
રોટલા તો ખીચડીઓ ગાડી લડો.
તે હાવથી હારું ડોહાન ખીચડી વઘારી આલજો ને, તોય ખાઈ લે ડોહા તો.
હો હો હો.
બધું કામ કરશે તું તાર હો.
બધું બધું
બધું કામ કરશો ને?
હા,
બધું તમે કહેવાય એ બધું.
ભાઈ, એને ચેડી રાખવાના.
પૈસા પગાર
જો વાત કહું, 25,000 રૂપિયા થયો મહિનો, બોલો.
હા, કયો. ખાવું પીવું 25,000?
હા, તો વાત આ તો બીજે 30,000 મૂકેલો તો અમે એસી છૂટો કરીને લઈને આવ્યા છીએ.
પણ ડાયા કાકા, પછી તો વધારે કેવાય, ખાવું પીવું થાય, મોંઘવારી તો જુઓ.
તો ડાયા કાકા લેડો આપણા એમાં બરાબર હતો તાણા પર.
હા, અમે ઈસી પાછો એને છૂટો કરીને લાયા.
હારું હેડો ને,
આ ગલ્લા ગલ્લા મૂકેલો તો નહીં,
ગલ્લા કરિયાણાની દુકાનમાં હતો આ ભાઈ.
હારું હેડો ને, આપી જો તારે મારા જરૂર છે. હારું હારું, અત્યારે આપી અમારે.
એસ્પોર્ટ છોકરું છે આ તો.
તો પછી લેવા ના પાલવતું એ તો
હું કઉ છું, આ છોકરું એસ્પોર્ટ છે. પેલા દુકાન મૂકી તું 30,000 માં હતું. બધું કામ કરશે તમારે.
દુકાન ઉપર
પણ ડાયા કાકા, ગોવા કાકા, એ ખેતીનું કામ સારું એ અને દુકાનનું કામ છે.
દુકાનમાં દાળનું 1 લાખનું ઓવરટર્ન થાય છે એવામાં મેં લેલો તો.
આ તો સોણ ભરવું હોય તોય પર છે.
એવું?
તાણ
હા હેડો તારે આપીશું, બરોબર?
હા
હારું લે, અમે જઈએ.
પછી કહેજો કે બધું સમજીને સારું કામ કરો, બરોબર?
કરશે કરશે. લડા ગોવા કાકા, આપણે હેડ તાણ.
હું કહું છું, એક મહિનાનો પેલો જમો તો પગાર લેવો પડે કે પછી શું કરશો?
હા,
ઉપાડ જોઈશે પાછું.
તમને ઉપર આપીશું, 2-3 દાડા કામ કરવા દો, જેવું કામ કરે છે
હારું
હા તો બરોબર, કારણ કે મારે ભમરાને પહેરાવાનું છે કે એટલે
પછી આલીશું ઉપર. કશો તો નહીં, ઉપર આપીશું, 2-3 દાડા કામ કરવા દો.
તારે ઊભો થા ખરો આમ પેણવું છે ને પાછું.
ઓહો, પેણવાન છે.
અને મા બાપ નહીં એટલે અમારા બાજુમાં રહે છે, એટલે અમે કાયમી તે જગ્યા ડાયા બેવાની સેવા કરી લઈએ.
હા તો હાચવીશું એવો અમે.
હું કહું છું દાબીન કોમ કરજે, પેણવું હોય તો પાછું, ને પાછા ઠણ ઠણ ગોપાલ રહો પાછા હોવે.
હા
હા હા,
અને આ ઘેર ને પેલા ઘેર તીસાવો પાછા, પછી કહેતા નહીં પાછા મને.
હેડો.
હારું તાન હવે ખેતરમાં જઈને ચાર બાર વાઢો.
લેડો, હું હેતર બતાવવા આવો, હેડો તમે.
અરે મારે ખેતર બતાવવા આવું?
ઓહો.
હાલ હેડો તાન.
આયા તો હેડું તે મારા શાંતિ થઈ ગયું હવે તો. ફોન કરવાની જ જફા જઈ હવે તો. આ રાયવાલ કાકા.
પછી ઘેર ડોશી વાંચી દે અને પેલા મેઠિયાનો ભેગો થતો તો વળી દડાવાય ને આબુ હોય તો પાછો. અને સવારે ખેતરમાં જોવા દેજે વારું. ઓહો, પેલો હમો.
વરિયાળીના ઢગલા બધા પાળા કર્યા છે બાજુ. કોણ તો હું વરિયાળી તો બીજા, હું વરિયાળી તો બીજા પોર થોડી એક હતી તો કઈ પૈસા કમાવો તો ભાઈ. કોણ તો બધા હેતરમાં વરિયાળી કઈ નાખી છે. ખરેખર વરિયાળી તો વવાય, મજા આવે છે. આ બપે બપે તોડી નાખ્યો છું. મારો બપૈયો તોડી દો કે છોકરો કરી રહ્યો છે.
અરે બેઠિયા,
ઓહો, ખારાજી છો હેડ્યા?
અલ્યા દડાવા જવું છે, લોટ થઈ રહ્યો છે, લોટ થઈ રહ્યો છે.
દળા જવું છે ગમમાં.
ઓહો, આબુ તારે
ના હાલો, હું તો કાલે જ દળી આવ્યો હતો, તો જતા હતા ને.
તારે ઊંઝો પડે શું કરે છે ખેતરમાં તાને?
અને હું કહું, મારા તો બપૈયો તો પછી તોડી નાખે બધો.
કાના કાના તોડી નાખ્યો?
મારે પાડોશીનો છોકરો ખરાબ છે.